Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે પાલક પનીર અને કુલચાની રેસિપી લાવી છું. આ કુલચા ઘરે બનાવવા ખૂબ જ ઇઝી છે અને એકદમ ઇન્સ્ટન્ટ બનીને રેડી થઈ જાય છે. જે રીતે બહાર મળે છે એકદમ સોફ્ટ કુલચા, એ જ રીતે આપણે બનાવવાના છીએ. તો સૌથી પહેલાં મારી ચેનલ પર નવા હો અને વીડિયો ફર્સ્ટ ટાઈમ જોતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી હિટ કરજો, જેથી મારા વિડીયોઝના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો હવે આપણે પાલક પનીર અને કુલચાની રેસિપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે કુલચા બનાવીશું, તેના માટે મેં એક કપ મેંદો અને એક કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. આપણે કુલચા ઇન્સ્ટન્ટ બનાવવાના છે, તેથી તેમાં ઈસ્ટ આપણે નાખવાની જરૂર નથી. હવે તેમાં બે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને મોણ માટે આપણે અહીંયા બે ચમચી જેટલું તેલનું મોણ લઈ લેવાનું છે. અહીંયા આપણે બીજું બેકિંગ પાવડર, દહીં, ખાંડ કે કશું પણ અહીંયા એડ કરવાની જરૂર નથી. જસ્ટ બે ચપટી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. તો હવે લોટને બરાબર મિક્સ કરી લઈએ. લોટ બરાબર મિક્સ થઈ ગયો છે, ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને એકદમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. ધ્યાન રાખજો કે કુલચા માટે આપણે અહીંયા હાર્ડ લોટ નથી બાંધવાનો, રોટલી કે પરોઠા જેવો નથી બાંધવાનો, તેનાથી થોડો હજી આપણે ઢીલો લોટ બાંધીશું. અહીંયા મેં એક કપ જેટલો પાણીનો યુઝ કરી લીધો છે. ત્યારબાદ તમને ઉપરથી થોડું પાણીની જરૂર પડશે તો એ પ્રમાણે થોડું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી લેવાનું. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું તેલ લઈશું અને તેને બેથી ત્રણ મિનિટ માટે મસળી લેવાનો છે, જેથી આપણો લોટ છે એ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે લોટ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. હવે તેને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. તો હવે મેં અહીંયા નોનસ્ટિક પેનમાં ચારથી પાંચ મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ત્યારબાદ તેમાં બે મોટી ચમચી જેટલું આપણે બટર લઈ લઈશું. બટરથી પણ આપણે જે પાલક પનીરનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે બટરને થોડું મેલ્ટ થવા દઈશું અને તેલને બરાબર ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, ત્યારબાદ તેમાં એક નાની ચમચી જેટલું જીરું, ત્યારબાદ અહીંયા મેં બે ડુંગળી, ચારથી પાંચ લીલા મરચાં, સાતથી આઠ લસણની કળી અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો હતો, તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને આ રીતે ફાઇન પીસી લીધું છે. હવે તેને એડ કર્યા બાદ તેને સાંતળી લેવાનું છે. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય, સોફ્ટ થઈને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું, જેથી ડુંગળી, આદુ અને જે લસણનો કાચો સ્વાદ છે એ જતો રહે. તમે જોઈ શકો છો કે ડુંગળી ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આપણે બેસન લઈશું અને બેસનને આ રીતે શેકી લઈશું. આ અહીંયા સબ્જીનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, કારણ કે એનાથી તમારી ગ્રેવી છે એ ખૂબ જ સરસ રીતે થીક થઈ જશે અને ગ્રેવીનો ટેસ્ટ છે એ પણ ખૂબ જ સરસ આવશે. આમાં આપણે બીજી કોઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો કે બેસન પણ અહીંયા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. અહીંયા તમારે શેકેલો બેસન એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો.
ત્યારબાદ તેમાં આપણે એક મોટો કપ જેટલી ટોમેટો પ્યુરી લઈ લઈશું અને તેને પણ ખૂબ જ સરસ રીતે કૂક કરી લઈએ. ટામેટાને ત્યાં સુધી કૂક કરવાના છે જ્યાં સુધી તેમાંથી ઓઇલ સેપરેટ ના થવા માંડે. જો તમે આ રીતેની ગ્રેવી બનાવશો ને તો પાલક પનીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સેજ પર જે તમારું પાણી છૂટી જતું હોય ને તે રીતનું પાણી પણ નહીં છૂટી જાય સબ્જીમાંથી. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને તેને બરાબર મિક્સ કરી લઈએ. આમાં વધારે મસાલા પણ નથી પડતા, પણ તમારે પાલક પનીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. ટોમેટો ખૂબ જ સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. ત્યારબાદ તેમાં આપણે એક કપ જેટલી પાલકની પ્યુરી લઈ લેવાની છે. અહીંયા તમારે પાલકને ગરમ પાણીમાં એને એડ કરી લેવાની અને બેથી ત્રણ મિનિટ રવા દેવાની, એટલે સોફ્ટ થઈ જશે. ત્યારબાદ તરત જ તેને ઠંડા પાણીમાં મૂકી દેવાની, જેથી આ જે પાલકનો ગ્રીન કલર છે એ જળવાઈ રહે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી જે પ્યુરી છે ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં એક નાની ચમચી જેટલો ગરમ મસાલો અને એક નાની ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું. ત્યારબાદ તેમાં એક નાની ચમચી જેટલી કસૂરી મેથી લઈશું અને આ રીતે તેને હાથથી ક્રશ કરીને એડ કરી લઈશું. કસૂરી મેથીથી પણ આપણે જે સબ્જીનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. હવે બધા મસાલાને બરાબર ફરીવાર મિક્સ કરી લઈએ, જેથી સબ્જીમાં ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જાય. મસાલા સબ્જીમાં ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે તમને ગ્રેવી થોડી થીક લાગશે તો તેમાં મેં અડધો કપ જેટલું પાણી એડ કરી લીધું છે અને ફરી તેને એકવાર મિક્સ કરી લઈએ. ઘણીવાર કેવું થાય છે, આપણે સબ્જી બનાવતા હોઈએ તો ઘણીવાર પાણી અને જે આપણી ગ્રેવી છે એ થોડી છૂટી પડી જતી હોય છે, પણ તમે આ રીતે બનાવશો તો સેજ પણ એવું નહીં થાય. તો હવે તમે જોઈ શકો છો કે ગ્રેવી ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલી ફ્રેશ મલાઈ એડ કરી લઈશું. જો તમે સબ્જી વધારે બનાવતા હોય તો તમારે એ પ્રમાણે મલાઈ એડ કરી લેવાની. મલાઈની જગ્યાએ તમે એક મોટી ચમચી જેટલું દહીં પણ એડ કરી શકો છો, પણ મલાઈથી છે આપણી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મલાઈ એડ કર્યા બાદ ફરીવાર આપણે સબ્જીને ચલાવી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક કરી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ગ્રેવી કૂક થઈ ગયા બાદ આપણે એક મોટો કપ જેટલા પનીરના પીસીસ લઈ લઈશું અને તેને આ રીતે મિક્સ કરી લઈશું. થોડું પનીર રહેવા દેવાનું, જ્યારે તમે સર્વ કરો ત્યારે ઉપરથી ગ્રેટ કરી લેવાનું, જેથી આપણી સબ્જી છે એ ખૂબ જ સરસ બને. ત્યારબાદ ચારથી પાંચ મિનિટ કૂક કર્યા બાદ આપણા પનીર બી ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને મસાલા પણ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો તૈયાર થઈ ગયું છે પાલક પનીરની સબ્જી.
તમારી ગ્રેવી કૂક થઈ જશે એટલે સાઈડ પરથી ખૂબ જ સરસ રીતે એ તેલ છૂટું પડવા લાગશે. એનો મિનિંગ એમ છે કે તમારી સબ્જી બનીને રેડી છે. સબ્જી તૈયાર થઈ જાય ત્યારબાદ તેને ઉપરથી ધાણા વડે ગાર્નિશ કરી લઈશું અને ફરી એકવાર મિક્સ કરી લઈએ તો તૈયાર છે પાલક પનીરની સબ્જી. જેને કેટલું ઇઝી ઘરે બનાવવું, ફટાફટથી તમારે આ બનીને રેડી થઈ જશે. સબ્જી તો બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે કુલચા રેડી કરી લઈએ. તો મેં આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લીધો છે અને થોડું વીણીશું, ત્યારબાદ તેની પર આ રીતે ધાણા લગાવી લઈશું અને ઊંધું કરીને ફરીવાર તેને વણી લેવાનું છે. જો તમારે રાઉન્ડ શેપમાં વણવું હોય, પણ મેં અહીંયા આ રીતે ઓવલમાં વણી લઉં છું. તમારે રાઉન્ડ શેપમાં વણવું હોય તો તમે એ રીતે પણ વણી શકો છો. આ રીતે આપણે બહુ જાડા પણ અને બહુ પાતળા પણ મીડિયમ સાઇઝના આપણે કુલચા બનાવીને રેડી કરી લઈશું. ત્યારબાદ આ રીતે પાછળની સાઈડ પર મીઠા અને પાણીનું મિક્સ કરેલું મિશ્રણ પાણી આપણે લગાવી લઈશું અને ગરમ કરેલી તવી પર આ રીતે તેને શેકી લેવાનું છે. જેમ જેમ આપણા કુલચા શેકાતા જશે એમ એમ કુલચાનો કલર થોડો અલગ થતો જશે અને તમે જોઈ શકો છો કે ઉપર ખૂબ જ સરસ રીતે બબલ્સ પણ આવી ગયા છે. આ રીતે એક બાજુ શેકાઈ ગયા બાદ આપણે તવીને ઊંધી કરી લઈશું અને આ રીતે થોડી ગેસની ફ્લેમને ફૂલ કરીને એને શેકી લેવાનું છે. તો કુલચા શેકાઈ ગયા છે ઉપરથી અને નીચેથી, તો તવેતાની મદદથી આ રીતે તેને કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કુલચા નીચેથી પણ ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયા છે અને ઉપરથી પણ ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તૈયાર થયેલા કુલચા પર આપણે બટર લગાવી લઈશું. જો તમારે ઘી લગાવવું હોય તો ઘી પણ લગાવી શકો છો, પણ બટરથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જેને હવે કુલચા પણ ઘરે બનાવવા કેટલા ઇઝી, તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આપણું પાલક પનીર અને કુલચા બનીને રેડી છે. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું આવી જ રીતે તમારી સાથે નવી નવી રેસિપીઓ શેર કરતી રહીશ. હવે આપણે નવી રેસિપી સાથે આગલા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.